મતગણતરી કેન્દ્ર પર પહોંચી ચૂક્યા છે. તેમને જ પૂછીએ કેવો ઉત્સાહ છે અને કેવો વિશ્વાસ છે?
મને જીત માટેનો સંપૂર્ણ વિશ્વાસ છે, કારણ કે જનતા જનાર્દનનો જે આવકાર, પ્રેમ જે મળ્યો છે એ પ્રમાણે લોકોનો ઉત્સાહ જોઈને એમ લાગે છે કે અમારી જીત.
અને ક્યાંક ભારે લીડના દાવા વિપક્ષ કરી રહી છે, ત્યારે આપ કેટલી લીડથી જીતશો, કેવો વિશ્વાસ?
ચોક્કસ, સામે પક્ષે તો એ ટેવ છે, 400ની પાર, 150ની પાર એ બોલતા રહે છે. એને બોલવાની ટેવ, જોરથી બોલો, જૂઠું બોલો. પણ અમે વાસ્તવિકતા જનતા જનાર્દન સાથેની વાત કરીએ છીએ અને એને ટોક ઓફ ટાઉન એમના અધિકાર માટે લડ્યા છે, ત્યારે આ જીત છે એ પણ જનતા તરફથી આવે છે, જનતાની છે, એટલે અમે જીતવાનું ચોક્કસ વિશ્વાસ છે ને 1 લાખ મત ઉપર.
આ હતા જૂનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઇ જોટવા, જેમના મતે તેઓ 18 વર્ણના નેતા છે અને 1 લાખથી વધારે લીડથી તેઓ વિજયી થવાના છે.
લોકસભા પરિણામ જ્યારે થોડી ક્ષણોમાં આવવા જઈ રહ્યું છે ત્યારે જુનાગઢ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા આપણી સાથે જોડાયા છે. જી હીરાભાઈ, કેટલો વિશ્વાસ છે?
હાલ અત્યારે મતગણતરી કેન્દ્ર ઉપર હીરાભાઇ જોટવા તેમજ તેના કાર્યકરો બોડી સંખ્યામાં પહોંચી
મને સંપૂર્ણ વિશ્વાસ છે. લોકોનો જે ઉત્સાહ
કેટલી લીડ?
ગયા.